અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે વિદેશી દારૂની મોટી હેરાફેરીનો પર્દાફાશ કર્યો છે. એર બબલ્સના જથ્થાની આડમાં વિદેશી દારૂ ભરેલો આઈસર ટેમ્પો ઝડપી પોલીસે ટેમ્પો ચાલકને ઝડપી પાડ્યો. ગુપ્ત માહિતી મળી હતી કે સુરત તરફથી એક ટેમ્પો વડોદરા તરફ મોટી હેરાફેરી લઈને જતો હતો. માહિતીના આધારે બી ડિવિઝન પોલીસની ટીમે ટોલપ્લાઝા નજીક નાકાબંધી ગોઠવી થોડા સમય બાદ શંકાસ્પદ ટેમ્પો દેખાતા તેને રોકી તપાસ કરાઈ. તપાસ દરમિયાન ટેમ્પામાં ભરેલા નાના મોટા એર બબલ્સની વચ્ચે રૂપિયા ઓગણચાલીસ લાખ ત્રાણું હજારનો વિદેશી દારૂ છુપાવવામાં આવ્યો હતો. પોલીસે રાજસ્થાનના કમલેશ હીરારામ બાંગડવા નામના ટેમ્પો ચાલકને તાત્કાલિક કસ્ટડીમાં લીધો અને રૂપિયા એકાવન લાખ અઠ્ઠાણું હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે, જેમાં વિદેશી દારૂ, મોબાઈલ ફોન અને લગભગ બાર લાખ રૂપિયાનો ટેમ્પો સામેલ છે. આરોપી ટેમ્પોમાં દારૂ ભરી આપનાર રાજસ્થાનના ભજનલાલ, જથ્થો મોકલનાર સુરતના સંજય દેસાઈ, દારૂ મંગાવનાર વડોદરાના વસંત કાભાઈ ચૌહાણ અને ટેમ્પો માલિકને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. હાલમાં પોલીસે ગુનો નોંધાવી વધુ તપાસ હાથ ધરી છે.